દર્શન કરાવી દીધા. હાલો, ધજાના દર્શન કરાવી દઉં. જો ધ્રુવ કાકા કહે છે, હું તમારે શું લેવાનું છે? તમારે શું લેવાનું છે?
મારે
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે યુટ્યુબ ફેમિલી? બધી મજામાં ને મજામાં છે. ફરીથી એકવાર નવો બ્લોગ ચાલુ કરી દીધો. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ફરીથી એકવાર નવો ધમાકેદાર પાછો બ્લોગ ચાલુ કરી દીધો છે. એક બ્લોગ હમણાં પૂરો કર્યો છે અને બીજો બ્લોગ ચાલુ કરી દીધો છે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, નાસ્તો બાસ્તો જમી લીધું છે અને અત્યારે બધાને શું હોય કે આઠ વાગી ગયા છે એટલે ગુડ નાઇટ કહી દો અત્યાર દીનું. તો હાલો, હવે આગળની સાથે બન્યા રહો વ્લોગની અંદર. ક્યાં જવાનું છે હું તમને આગળ હમણાં થોડીક વાર પછી કહું. કન્ટિન્યુ વ્લોગની અંદર રહેજો, કારણ કે આજે મહિનાનો છે, કાલે થશે મહિનાનો બીજો મંગળવાર, એટલે તમને બધાને ખબર પડી ગઈ છે કે હવે ક્યાં જવાનું છે એમ. એટલા માટે હવે કન્ટિન્યુ વ્લોગની અંદર બને રહો. હું આગળનો માહોલ થાય છે હું તમને હમણાં જરૂરથી કહી દઉં. હાલો તો કન્ટિન્યુ વ્લોગની અંદર. ફાઇનલી ઉથલ પહોંચી ગયા છે. હવે આપણે હાલો સમજો બધા ઉતરે. હવે હુતા હે. હવે હું જાગ્યો અત્યારે ઠેઠ બુધેલ પગે ને જાગ્યો, મારી છોકરીએ જાગ્યો છું. હવે અત્યારે હું ઊંઘી ગયો હો ત્રણ જણે. હાલો મળીએ હમણાં. બીજા જ દિવસે સવારમાં ગુડ મોર્નિંગ. બીજી સવાર પડી ગઈ છે. ગુડ મોર્નિંગ બધાને, જય દાદા. અને આજે પહોંચી ગયા છીએ ભોળાદ પાલની અંદર સેવામાં. થઈ ગયો છે બીજો મંગળવાર અને થઈ ગઈ છે આજ નવ તારીખ. નવ તારીખે પહોંચી ગયા ભોળાદ પાલની અંદર સેવામાં. આ છે અમારી પાછળ ઊભી અમારી ગાડી છે. અને સાંજે અમે ક્યાં હતા કે કારણ કે બહાર જવાને થોડો ઘણો નાસ્તો કરવો ઊભા રહી ગયા હતા, એટલા માટે ના થોડીક ક્લિપ લીધી. બાકી ક્લિપ કંઈ લેવાનો ટાઈમ નહોતો, કારણ કે ટાઈટ જ એટલી બધી પડતી, કારણ કે હજી તો આ કાઢ્યું નથી. હજી અમારે અહીંયા બ્લેક ટી શર્ટ પહેરવાનું હોય, હેઠળ ટી શર્ટ પહેરી લીધું, કારણ કે પહેરવું પડે તો ફરજિયાત હોય, પહેરવું પડે. ને I card લઈ લીધું છે સેવાનું, સેવાનું I card લઈ લીધું છે. ને હવે હાલો આગળની માહોલ સાથે બને રહો કન્ટિન્યુ, કારણ કે વ્લોગની અંદર તમારે બધાને રહેવું પડે એમ છે. વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આગળનો માહોલ શું થાય છે હું તમને હમણાં કહું. હાલો તો કન્ટિન્યુ વ્લોગની અંદર બન્યા રહો. ફાઇનલી મિત્રો, તમને વારંવાર દાદાના દર્શન કરાવતો હોય તો આજે પણ દર્શન કરાવી દઉં. કોમેન્ટ બોક્સની અંદર જય દાદા લખવાનું ના ભૂલતા. દાદાના દર્શન કરાવી દીધા. હાલો ધજાના દર્શન કરાવી દઉં.
ધજાના પણ દર્શન કરી લેજો. હાલો તો મળીએ તમને કન્ટિન્યુ બ્લોગની અંદર બને રહ્યો. ફાઇનલી રોટલી બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અહીંયા જો, અહીંયા પણ રોટલી કામ ચાલુ થઈ ગયું છે. આ ડબલ રોટલી આવે આ મશીનમાં. અમારા આશિકભાઈ મૂકે છે, અમારા અજયભાઈ સોંપડે, કેતનભાઈ, દીપકભાઈ, આ બધા અમારે રોટલી બનાવે છે. હાલો હવે આગળના માહોલ સાથે બને રહો કન્ટિન્યુ બ્લોગની અંદર.
Golden hour grin, city lights start to shine. West Coast flavor, every moment.
ધ્રુક્કા મળી જશે આજ. હું કે ધ્રુક્કા કઈ કેવું?
શું કરવું એમાં કેને હું તને તને ભેગું થઈને શું કરવું બોલ હાલ.
જો ધ્રુક્કા કઈ કે છે. હું કહો ધ્રુક્કા?
એ મારા કલેજા.
એ મારા કલાદા.
હે મારા હાવજ.
હા બોલો મારો કલાદો.
એ તમે.
મારી કાબેરુને તો અમારા હરેશભાઈ નાખે છે સૈણ. અમારે કાબેરું આમ બેઠ્યું છે. અમારા હરેશભાઈ તો દાન કરા છે. જો હમણાં આવશે, બે મિનિટ ખમો. તો એક સિકલી આવી, સકો આવ્યો હતો. હળવું હળવું આવે બધું, હળવું હળવું આ બધી વસ્તુ આવે. તો કાબેર બેન આવ્યા. જો હમણાં કાગડા અહીંયા ન આવે, કાગડા બાર આવે. હાલો બેન કન્ટિન્યુ. ઘણા સમય પછી બાદ મારા કલેજાઓ મળ્યા. અમે બધું કલાટ બધું કામમાં હતા એટલા માટે જો આમ ચંદ્ર નીકળી ગયો. અમે દાદાની ધજા હજી દાદાના દિવાળમાં સી અંદર હજી સી, હજી ઘણું બધું કામ છે, કામ ઘણું બધું કરી નાખ્યું છે. હાલો હમણાં તમને બધાને મળીએ, ત્યાં સુધી બને રહો કન્ટિન્યુ બ્લોગની અંદર. અહીંયા મોટી મોટી વાતો બધી થાય છે. જોવો હવે ખિસ્સામાં હશે નહીં કે એને પાંચ રૂપિયાના મોટી મોટી ની વાતો કરે છે. તમારે કઈ લેવાનું છે? તમારે શું લેવાનું છે?
પછી પડે કાકા.
તમારે શું લેવાનું છે?
ડિફેન્ડર લેવો તો અઢી કરોડ કરોડ પડે.
તમારે શું લેવાનું છે? હા હવે એવડી મોટી વાતો કરો મને.
મારે ડીજે ની ચાર વરન લોડે લાઈનરી લેવાની.
એટલે ઓહો, ઈ ઈ આવી જાય, ઈ આવી જાય. હું કેવું તમે?
આવી જાય. પાછી ઉતર.
ઈ આવી જાય, આવી જાય. તો ફાઇનલી મિત્રો ભોળાદથી ઘરે વહી આવ્યા છીએ અને આજનો બ્લોગ અહીંયા લગન. આજનો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીએ તમને નવો બ્લોગ. Good night.